કેશોદમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં રવિવારે અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદ દ્વારા પંચ્યાસી જાતની અલગ અલગ વસ્તુ સાથે દીકરીઓને કરિયાવર આપ્યો. કેશોદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં અગ્રેસર ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન રવિવારે પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ અગતરાય રોડ ખાતે કરવામાં આવ્યું હતું. ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં અગિયાર નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારે કેશોદ શહેરના દાતાઓ તરફથી દીકરીઓને સોના ચાંદીના દાગીના, ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણો, કપડાં, તમામ જરૂરી સામાન આપવામાં આવેલો હતો. કેશોદ શહેર તાલુકામાં આરોગ્યલક્ષી સેવાઓ માટે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ સેવાઓ અને કેશોદ શહેરી વિસ્તારમાં મૃત્યુ પામેલા સદગતની અંતિમ યાત્રા માટે વિનામૂલ્યે મુક્તિરથની સેવા આપવામાં આવે છે. તે ઉપરાંત ગતરોજ રાત્રે શહેરમાં ગૌવંશને ઘાસચારો, લાડુ, ફળફળાદી આપવામાં આવે છે. કેશોદના આંગણે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં નવદંપતીઓને આશીર્વચન આપવા પરમ પૂજનીય મહંત પરમ પૂજનીય આઈમા પાણીધ્રા મૃદુલાબેન દેવાણી, શ્રી ગાયત્રી સિદ્ધ પરમ ઉપાસક પોરબંદર હાજર રહ્યા હતા. શ્રી ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મુખ્ય આચાર્ય શાસ્ત્રી જિજ્ઞેશભાઈ જગદીશભાઈ જોશી શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન સંપન્ન કરાવ્યા. ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં વિશેષ આકર્ષણ તમામ દીકરીઓની એન્ટ્રી એકી સાથે બુલેટો પર બેસાડીને કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં ગોપી ગૌસેવા ટ્રસ્ટી મંડળના હોદ્દેદારો, પદાધિકારીઓ પદાધિકારીઓ કાર્યકરો દ્વારા ડીજેના તાલીમાર્થીઓ સૌ સાથે મળી દાંડિયા રથ સાથે ભવ્ય સ્વાગત આવનાર તમામ મહેમાનોનું કરવામાં આવેલું હતું અને મહેમાનોને આવકારેલા હતા. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
મારું નામ કિશન સવજીભાઈ ઠુંબર, ટ્રસ્ટી, ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આજરોજ અમે અગિયાર દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. એમાં મા બાપ વગરની અને ગરીબ ઘરની દીકરીઓ માટે અમે આ ખાસ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. એમાં હર્ષોલ્લાસથી બધા દાતાશ્રીઓ અને શ્રેષ્ઠીશ્રીઓ જોડાયેલા હતા. ખાસ ઉપસ્થિત મોગલધામથી આઈમાં જોડાયેલા હતા અને ગાયત્રી ઉપાસક મૃદુલાબેન પોરબંદરથી વિશેષ ઉપસ્થિત રહેલા હતા. આજે અગિયાર જે જાન આવેલી હતી, બધાએ હર્ષોલ્લાસથી લગ્નમાં ભાગ લીધો, બધાએ ખૂબ નાચ્યા બધા અને કેશોદની શહેરની બધી જનતાઓ ઉપસ્થિત રહી છે. ખાસ બધાએ ભોજન લીધું છે અને હવે બસ અમે થોડી વારમાં દીકરીઓને વિદાય આપવાની તૈયારી કરી રહ્યા છીએ. દીકરીઓ માટે ખાસ પંચ્યાસી જેટલી અમે કરિયાવરની વસ્તુઓની વ્યવસ્થા રાખેલી છે. તો આ કાર્યક્રમ આજે અમે અહીં હર્ષોલ્લાસથી અને ખુશીથી અમે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમને સિદ્ધ બનાવવા માટે છેલ્લા બે મહિનાથી અમારું ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દામભાઈ અમને એમની ટીમ મહેનત કરી રહી હતી અને આજે મને કહેતા ખુશી થાય છે કે આ પ્રસંગ અમે નિર્વિઘ્ન અમે સમાપ્ત કરવા જઈ રહ્યા છીએ અને થોડી વારમાં અમે દીકરીઓને ખુશીથી વિદાય આપીશું અને આવતા વર્ષોમાં આવા અનેક કાર્યક્રમો અમે કેશોદની જનતાને આપીશું.
ખાસ કરીને સમૂહ લગ્નનો હેતુ શું હતો?
સમૂહ લગ્નનો હેતુ એ જ હતો કે આપણે કોરોના ટાઈમે આપણે જ્યારે જોયું હતું કે મા બાપ ઘણા લોકોના જતા રહ્યા હતા અને એ લોકોની એટલી પરિસ્થિતિ નહોતી કે લોકો સારા એવા લગ્ન કરી શકે, તો ત્યારે પહેલો વિચાર એવો આવેલો હતો કે આપણે એક સમૂહ લગ્ન કરીએ અને આ ગરીબ લોકોને આપણે મદદરૂપ બનીએ. પણ પહેલો સમૂહ લગ્ન એટલો સફળ ગયો હતો, તો એને ધ્યાનમાં રાખીને અમે આ વર્ષે પાછો સમૂહ લગ્ન રાખ્યો છે અને આવનારા વર્ષોમાં પણ હવે આથી ભવ્ય કાર્યક્રમો આપવા જઈ રહ્યા છીએ અમે.